નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગર નવી સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટના કર્મચારી અને ડૉક્ટરો વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો આજ રોજ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ કોન્ટ્રાક્ટ કર્મચારીને માર માર્યો હતો લેબ ટેકનિશિયન દ્વારા લેબ રિપોર્ટ આપવામાં મોડું થતાં રાત્રે બોલાચાલી થઈ હતી જેમાં એમએલ ટી વિભાગના કર્મચારીએ ડૉક્ટરને માર માર્યો હતો અને બાદમાં સવારે ડૉક્ટરોએ કોન્ટ્રાક્ટ બેચ કર્મચારીઓને ડોક્ટરોએ માર માર્યો હતો જેને લઈને ડૉક્ટરોના ટોળા અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના ટોળા આમને સામને આવી ગયા હતા મારામારીનો બનાવ બનતા એમએલ ટી વિભાગના કાચ તૂટ્યા હતા અને મામલો વણસ્યો હતો જો કે હિંમતનગર પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને બાદમાં સમાધાન થતાં બધો મામલો થાળે પડ્યો હતો બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ સાબરકાંઠા ઇન્ટર્ન ડૉક્ટર લેબમાં ઇમરજન્સી પેશન્ટને એક રિપોર્ટ લેવા ગયો હતો અને ત્યાં જે લેબ ટેકનિશિયન હતા એની મશીન ટેલિબરેશનમાં હોવું હતું પાંચ દસ મિનિટ મોડું આવવાનું કીધું હતું ડૉક્ટરને પણ રિપોર્ટની જરૂર હશે એટલે થોડી બોલાચાલી થઈ અને એના પછી એ લોકો છૂટા પડી ગયા રિપોર્ટ અડધા કલાકમાં પહોંચી ગયા પણ પછી બે ટેકનિશિયન જેટલા છે અને સ્ટુડન્ટ્સ જેટલા છે બે ટૂંકી યંગ છે એટલે બે જણા પોતપોકાની રજૂઆત કરવા અહીંયા આવ્યા અને સુખરૂપે સમાધાન થઈ ગયું છે કારણ કે બેય મારી સંસ્થાના હિસ્સાઓ છે એક વિદ્યાર્થી છે એક અહીંયાના કર્મચારી છે અને બે વગર કોઈ કામ ચાલે એવું છે નહીં એટલે બે મેં ભૂલાઈ વેસારી સાથે ચર્ચા કરાઈ અને શાંતિથી ડૉક્ટરને પણ આપણે વર્તનમાં ધ્યાન રાખવું જોઈએ ટેકનિશિયનો પણ જેટલી ઇમરજન્સીમાં રિપોર્ટ આપી શકે મશીનની કોઈ એ હોય કેશન હોય તો દસ વીસ પડું થાય અને ધ્યાન રાખીને ઇમરજન્સીનો રિપોર્ટ આપે અને આ સંસ્થાના ભાગ છે એટલે શાંતિથી પણ આવી શકે ઘટના બની છે પણ

કોઈએ મારવાની દૃષ્ટિએ ઈજા પહોંચાડી એવું અમને નહીં લાગતું પોલીસ તરફ પોલીસ સમાધાન થઈ ગયું છે એટલે